તો નમસ્કાર મિત્રો, માઇક્રોફોન વગર હું Video રેકોર્ડ કરી રહ્યો છું એટલે કદાચ અવાજમાં તમને થોડી તકલીફ પડે, પણ મારી પાછળ ત્રણ લોકેશન છે. એક આલુપુરી અને અમારા સુરતના ખૂબ જ ફેમસ એક khavsa. ઓકે, વરસાદ બરાબર જામ્યો છે અને આ ઋતુની અંદર ખાવસાની મજા માણવા માટે આપણે આવેલા છીએ. તો મારી પાછળનું લોકેશન તમને દેખાય. તો નમસ્કાર મિત્રો, સફલ વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે વરસાદ કરી છે. અંબાલાલે જે પ્રમાણે કહ્યું હતું એ પ્રમાણે પાંચ, છ, સાત અને આઠ તારીખ, પણ આજે તો લગભગ રવિવાર છે, સન્ડે છે અને એક સરસ મજાનો બ્લોગ તમને બતાવવા માટે જઈ રહ્યા છીએ. મને ખ્યાલ નથી કે સુરતની અંદર આ જે ડીશ છે એ સુરતમાં જ મળતી હશે, બીજા કોઈ સિટીમાં મળતી હશે એવું મને ખ્યાલ નથી. ઓકે, અને એનું નામ છે khavsa. તો અમારા સુરતીઓ આ khavsa ખાવા માટે કેમ ગયેલા છે? ઓકે, સવારનો ટાઈમ છે સાડા નવ દસની આજુબાજુનો, અને તમે જુઓ કે અહીંયા બે જે લોકેશન છે એ ખાવસાના છે અને આ બાજુ તમે જોશો તો આલુપુરી, બરાબર છે? તો આ લોકેશન તમને બતાવીએ. પહેલા પહેલા તો khavsa કેમના બને, બરાબર છે, અને એમાં શું શું જાય છે, કઈ કઈ વસ્તુ પડે છે એની વાત કરીએ. ઓકે મિત્રો, તો વિડીયોને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચાલો આપણે નેક્સ્ટ તમને બતાવીએ કે khavsa અમારા સુરતમાં કેમના બને છે.
Khavsa.
નહીં, આ જે બનાવો છો એને અને એને સૂપ.
કોકોનટ સૂપ.
ઓકે, તો મિત્રો માઇક્રોફોન મારી પાસે છે એટલે એમનું કહેવું છે કે આ જે છે કોકોનટ સૂપ છે કે જે ખાવસાની અંદર પડશે, બરાબર ને? ઓકે, જરાક ઊંચું કરીને બતાવો ને ડોયા વડે કે ખબર પડે અમને. તો મિત્રો આ પ્રમાણે તમે જુઓ છો કે આ એનો ખાવસાનો સૂપ છે. ચાલો પછી હવે નેક્સ્ટ એમાં તમે શું એડ કરવાના આપણા વેજ ખાવસામાં, મને બતાવજો. આ શું આવ્યું સાહેબ એમાં? આ નૂડલ છે. આ નૂડલ્સ પછી ઓકે, આ પ્યાજ, ડુંગળી, આ લસણ, પછી આ મરચું, ચટણી, ઓકે, અને લીંબુ. હવે આની ઉપર આવશે, ઓકે, પાપડી. તો આ બનવા જઈ રહી છે આપણી વેજ khavsa ડીશ. આ તમે જોઈ શકો છો, આ પ્રમાણે એમને જે ગ્રેવી હતી ને વેજ, અને આ થઈ ગઈ આપણી ડીશ તૈયાર. ઓકે મિત્રો, તો આ છે khavsa. તો આપણે વેજ ખાવસાનો ટેસ્ટ કરીએ. હા, વરસતા વરસાદમાં ફૂલ વરસાદ જામેલો છે અને આપણે આવી ગયા છીએ ખાવસાનો ટેસ્ટ કરવા માટે રાંદેરની અંદર. હા, બીજી ઘણી બધી જગ્યાએ મળે, પણ જે લોકેશન પર આપણે ઊભા છીએ ને એ આજથી લગભગ હું માનું ત્યાં સુધી શરૂઆત કરવા વાળું લોકેશન પણ આ જ છે. ઓકે, અગાઉનો એક Video આપણો હતો ઘણા વર્ષો પહેલાનો, પણ આ ફરી એક ફરી પાછા અહીંયા આવેલા છીએ. તો આ મેઇન લોકેશન લગભગ સુરતમાં પછી અહીંયાથી સ્ટાર્ટ થયું. ઓકે, અને પિકઅપ અહીંયાથી મળેલી છે. તો આ એ લોકેશન પર આપણે ઊભા છીએ. ચાલો, હવે આ ખાવસાનું ડીશ આવી ગઈ છે, ગરમ ગરમ વરાળ નીકળે છે. હું ટેસ્ટ કરું, બરાબર, અને કેવું લાગે છે હું તમને જણાવું. ઓકે, તો નૂડલ્સ આવે, તમે જોઈ શકો છો, ગરમ ગરમ વરાળ નીકળે. હા, વરસતા વરસાદમાં તમે ખાવ ને તો ઠંડી બંડી લાગે તો ઉડી જાય. મિત્રો, એક અલગ જ પ્રકારનો અનુભવ છે. સુરતમાં આવો અને khavsa ખાવ ને તો સુરતમાં આવ્યા નો કહેવાય, આટલું સમજજો. કેમ કે તમને આ જે કોમ્બિનેશન છે ને, ભલે વસ્તુ બહુ ઓછી છે, પણ આ લોકોનું કોમ્બિનેશન એક યુનિક છે. તો અવશ્ય એકવાર તમે સુરતમાં આવો તો સાહેબ રાંદેર ને રાંદેર, અને આમ એક્ઝેક્ટ કેવું હોય તો આપણે અહીં સ્કૂલ છે ને કોઈ પીપળીવાળા સ્કૂલની એક્ઝેક્ટ સામે.
રાંદેર પીપળીવાળા સ્કૂલ, ઇરફાનભાઈ.
હા, અને ટાઈમિંગ શું હોય છે આપણો?
મારો ટાઈમિંગ તો સવારે છ થી બે કલાક, નવ વાગ્યા સુધી જ હોય.
ઓકે, બે જ કલાકનો ધંધો છે મિત્રો, બે કલાકનો. હા, એટલે ક્વોલિટી બેઝ જ કામ કરે, બરાબર. તો આ લોકેશન છે, ટાઈમિંગ છે, અવશ્ય એકવારની મુલાકાત કરજો. અને આ ડીશનો પ્રાઇસ શું છે સાહેબ?
વેજ પચાસ રૂપિયા.
વેજ પચાસ રૂપિયા. તો મિત્રો, એના રેગ્યુલર કસ્ટમર છે અને હંમેશા વેજ ખાવસાનો ટેસ્ટ કરે છે અહીંયા. તો પૂછીએ, સાહેબ, શું હશે તમારું નામ?
અ, મારું નામ મિહિર પટેલ છે.
ઓકે મિહિરભાઈ, તો ટેસ્ટના હિસાબે અહીંયા કેવું લાગે? આપણા સુરતના ખાવસાનું લોકેશન ખૂબ જ ફેમસ છે.
હું લગભગ લાસ્ટ ફાઇવ ટુ સિક્સ યર્સથી અહીંયા અ, ઇરફાનભાઈના khavsa ખાઉં છું અને pure veg khavsa one of the best khavsa in Surat તમને અહીંયા મળશે અને પ્યોર વેજ khavsa છે અને ટેસ્ટ બધા બીજી બધી શોપ કરતાં એકદમ ડિફરન્ટ છે આમનો, ઇરફાનભાઈનો.
લોકેશનના હિસાબે
One of the best khavsa in Surat, I think, અને અ, જૂનામાં જૂના હશે મારા હિસાબે. અને પ્યોર વેજ khavsa ખાવા હોય તમારે તો મસ્ટ ટ્રાય ઇરફાનભાઈના વેજ khavsa.
તો મિત્રો, મારી પાછળ આલુપુરીનું લોકેશન છે. પછી કોઈ વાર આપણે રિવીલ કરશું આવા બીજા કોઈ બ્લોગની અંદર. ઓકે, જો એન્ડમાં હું તમને તાપી નદીનો અત્યારે વ્યૂ છે એ બતાવવાનો પ્રયત્ન કરું. સીધા આપણે આ khavsa ખાઈને તાપી નદીના કિનારે જઈશું અને જો Video બનાવવા દેશે તો એ પણ તમને આજે બતાવી કે કેટલું પાણી આવ્યું છે, શું છે, ક્રોઝવે ઉપર જઈને. ઓકે, તો બને રહેજો વિડીયોમાં, ત્યાં જઈને આપણે Video એન્ડ કરશું. તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ તાપી નદીના કિનારે, જ્યાં ક્રોઝવે આવેલો છે ત્યાં, અને આ પગથિયા ચડી રહ્યા છીએ. થોડોક નજારો તમને બતાવી દઈએ. તો આ છે નજારો, તમે જોઈ શકો છો કે અહીંયા પોલીસ ચોકી જેવું બનાવી દીધું છે અને કોઈ આગળ ન જઈ શકે. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ, અમારી પાછળનો નજારો તમે જુઓ, એ ક્રોઝવેનો છે. મારી પાછળ પણ બે ભાઈઓ આ લુપ્ત લેવા માટે અત્યારે આવી ગયા છે મારી જેમ તૈયાર થઈને. એ પણ પાણી જોવા જ આવેલા ને. આ લોકો પણ જુઓ તમે કે તાપી નદીમાં કેટલું પાણી છે, કેવી કન્ડિશન છે, જોવા માટે આવેલા. તો મિત્રો, છત્રી નથી અને વરસાદ ચાલુ છે અને મોબાઈલ હાથમાં પકડેલો છે. તો મળીએ આવા બીજા કોઈ બ્લોગમાં, ત્યાં સુધી રજા આપજો. આવજો, બાય બાય.